ઓહો નિશાંતભાઈ, આ છે શું? આ ચાંદીનું છે કે શું?
છે ને ગજબ.
એક નંબર વસ્તુ છે.
ચાંદી નથી, ચાંદી નથી, આ એકદમ હેવી છે ને, જર્મન છે. શું છે?
German.
Zinc German, original real German. આમ જો બતાવ, મટીરિયલ બતાવ. અને આમ પેલા તો ડિઝાઇન બતાવી દે. અને આને શું કહેવાય ખબર છે?
નહીં,
ત્રાસ કહેવાય, ત્રાસ. જો એમાં પાછી બે ડિઝાઇન હો, આ એક અને આ એની બીજી ડિઝાઇન. જોઈ લો, એકદમ હેવી ક્વોલિટીનો નામ. જો ઝુમ્મર તો છે, ઘટે કાંઈ?
કાંઈ નો ઘટે.
રિયલ જર્મન આવવાનું છે, રિયલ જર્મન જવાબદારી સાથે, બરોબર? અને સાથે ઝીંક મિક્સ, એટલે કોઈ દી કાળું કે પીળું કે કાંઈ ન થાય. સાઈઝની વાત કરું ને તો એપ્રોક્સલી પંદર બાય પંદર ની સાઈઝ આવશે. ને તને ખબર છે આ શું કામમાં આવે?
નહીં નહીં,
હે, જો ભગવાનનો થાળ ધરવાથી માંડીને લગ્નમાં તો દુનિયાના ઉપયોગ થાય ને, દુનિયાના સૌથી પહેલો ઉપયોગ કહું ને તો આપણે જે કંસાર પીરસે ને, કંસાર ત્યાંની અંદર પીરસે.
હા હા.
ત્યારબાદ બીજો ઉપયોગ આનો કહું ને તો આપણે ઓલી કોડી રમાડે ને કે જી જીતું એનું ઘરમાં હાલે, પણ એવું કઈ હોતું નથી. હંમેશા લેડીઝ ફર્સ્ટ ને લેડીઝ નું જ હાલે, બરોબર? આ બીજો યુઝ એમાં. પછી ગ્રહ પ્રવેશ, લક્ષ્મીનો અને ગ્રહ પ્રવેશ થતો હોય કન્યાનો ત્યારે કંકુ પગલામાં, એટલે બહુ બધાને દુનિયાના ને દુનિયાના ઉપયોગ છે, બરોબર? જો એક આવી સરસ મજાની સ્વસ્તિક વાળી ડિઝાઇન છે, જેમાં મોરલા ટવકા કરતા જે આપણા સ્પેશિયલ હોય છે જ. અને ત્યારબાદ એક આ હાથીડાવાળી. તો આ બે તો આપણી ફેવરિટ ડિઝાઇન જ છે, જોઈ લ્યો. આ સ્વસ્તિક આવશે, બેમાં સ્વસ્તિક આવશે. અને જો અહીંયા સાઈડમાં આખે આખું જો હાથીનું આ આખે આખું મઠાર કરેલ છે, કોઈ પણ પ્રકારની પ્રિન્ટ નથી ને એકદમ હેવી મટીરિયલ છે. પ્રાઇસની વાત કરું તો વિડીયો બધાય મૂકે છે, ભાવ કોઈ કહેતા નથી, પણ આપણે ભાવ પેલા કહી દઈએ. આઠ હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં મળવાનું છે, એકદમ હેવી વજનવાળું પીસ છે. તો અત્યારે જ નીચે નંબર આપેલા છે, એની ઉપર સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરી દો. જો હાથીવાળી ડિઝાઇન ગમે તો હાથીવાળી, અને આ મોરવાળી ગમે તો મોરવાળી, બે ડિઝાઇન એક છે બળકર એક છે, બરોબર? અને જેના જેના લગ્ન થતા હોય ને જેને જેને તમારે એમ થાય ને કે આની ઘરે આ આ ત્રાસની તો ખાસ જરૂર છે, એના રીલ ખાસ શેર કરી દેજો, બરોબર છે? અને જો તમારે અમારી શોપ ઉપર રૂબરૂ આવીને ખરીદી કરવી હોય તો અમારી શોપનું એડ્રેસ છે મેંદરડા નવદુર્ગા ચોક, જિલ્લો જુનાગઢ, Gopi Beauty Mall. તો અત્યારે જ પધારો, બાકી મળતા રહેશું નવી પ્રોડક્ટ સાથે નવા દિવસે.